મારું નામ છે બિપિનભાઈ જગનભાઈ પટેલ. હું ગુજરાત જૂનું ગુજરાત હાઉસિંગ બોર્ડનો ઉપપ્રમુખ છું. મારે એક નમ્ર અરજ છે કે જે લોકોની જાણકારી કે આ જે અમે કે પૈસા ભરો, પૈસા ભરો, પૈસા ભરો, એમ કે અમે પૈસા લોકોએ ભરાઈ દીધા, આજે દસ્તાવેજ કરાવી દીધા પૈસા ગવર્મેન્ટને અમે આ પૈસા ચૂકવીને દસ્તાવેજ કરાવ્યા છે.
દસ્તાવેજ કરાવી
તો દસ્તાવેજ કરાવ્યા પછી હવે જે જીઈબીનું પ્રોસેસ એવું ચાલુ થયું કે નોટિસ આવી કે તમારે બધાના મીટર કાઢી દેવામાં આવશે.
આગળની પ્રોસિજરો.
તો અમે જે પૈસા ભર્યા, આજે અમારે રિનોવેશન કરવાના હિસાબે અમે ભર્યા, અમે સરકારને પૈસા અમે આપી દીધા અને અમે આજે દસ્તાવેજ કરાવ્યો. દસ્તાવેજ કરાવ્યો તો અમે અમારા રહેવા માટે કરાવ્યો છે. અને પછી જીબી વાળા જો મીટર કાઢવાની વાત કરે ને, આજે મીટર કાઢી ગયા છે, તો આજે અમારા પાસે ફરિયાદ આવી છે કે ભાઈ અમારા મીટર કાઢી ગયા છે તો તે પાછા આપતા નથી. તો તમે એ નોટિસ મોકલવાનું કારણ શું? કે તમે કંઈ ઉપરથી ઓર્ડર આવેલો છે, અમે રિનોવેશન કરવાના હોય તો તે માણસો આવે, અમને જાણકારી આપે, પછી તમે મીટર કાઢો, અમે તમને સામેથી અમે આપી દઈએ મીટર. પણ અમારે રિનોવેશન કરવાનું જો કામકાજ બાકી છે તે છતાં બી તમે મીટર કાઢવા આવ્યા છો, એટલે અમારે એક જાણકારી જોઈએ છે સાહેબ કે તમે જીબી વાળાને અમારે એ કહેવું છે કે તમે કયા હિસાબથી તમે કઈ ઓથોરિટીમાં મીટર કાઢીને આ નોટિસ મોકલાવી છે તે અમને જાણકારી આપશો.
ભાઈ ઠક્કર, ગુજરાત હાઉસિંગ બોર્ડમાં છેલ્લા ત્રીસ વર્ષથી રહું છું અને મને કોઈ પણ જાતની જાણકારી કે નોટિસ આપ્યા વગર અમારા ઘરનું મીટર કાઢી ગયેલા છે. શા કારણે કાઢી ગયા છે એની મને માહિતી જોઈએ છે. અને હાઉસિંગ બોર્ડે અમને કીધેલું કે ભાઈ, તમે તમારા જે હપ્તા બાકી છે તે ભરી કાઢો, દસ્તાવેજ બનાવી કાઢો, એટલે અમે તમને નવા બાંધકામ કરાવી આપશું. પરંતુ એના માટે અમે આ બધું મહેનત કરી, પૈસા ભર્યા. હવે પૈસા ભર્યા પછી આ લોકો કોઈ પણ જાતની જાણ કર્યા વગર, કોઈ પણ જાતની મુદત આપ્યા વગર જે મીટર કાઢી ગયા છે એ વસ્તુ ગેરવ્યાજબી છે. આના માટે જે બી થતું હોય તમે કરો. અમને અત્યારે મીટર અમારા પાછા આપો. અમે મીટરના માલિક અમે છીએ, અમે રહીએ છીએ.
રહીએ છીએ અમે રહીએ છીએ.
તો તમે અમને કોઈ પણ જાતની જાણકારી આપ્યા વગર મીટર કાઢી નથી શકતા.